જોઈ લ્યો ભાઈ, સોયાબીનનો ભાવ નવસો ને સોળ રૂપિયા થયા છે. કાંકરા વગરના છે, ચોખ્ખો ચોખા દાણા છે, સોયાબીન હાવ ચોખ્ખું છે. નવસો ને સોળ રૂપિયા ભાવ થયો છે ભાઈ. તો તમે જોઈ શકો છો આજના બજાર ભાવ ગોંડલ માર્કેટ યાર્ડમાં સોયાબીનના નવસો ને સોળ રૂપિયા ભાવ થયો છે સોયાબીન. જોઈ લ્યો ભાઈ, આ સોયાબીન થોડુંક કાળું છે, પલળેલું એટલે થોડુંક કાળો માલ થઈ ગયો છે. એના આઠસો ને છત્રીસ રૂપિયા ભાવ થયા છે સોયાબીનના. તો તમે જોઈ શકો જોઈ શકો છો આજનો બજાર ભાવ ગોંડલ માર્કેટ યાર્ડમાં સોયાબીનના ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા જેવો ભાવ થયો છે. થોડોક કાળો પડી ગયો છે, ચોખ્ખો દાણો નથી હાવ. રાજાપરાનો માલ વેચાણો ભાઈ આઠસો ને છન્નું રૂપિયામાં. તો તમે જોઈ શકો છો, સેટ કાંકરાવાળું છે, આઠસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. તો તમે જોઈ શકો છો સોયાબીનનો આજનો બજાર ભાવ ગોંડલ માર્કેટ યાર્ડમાં સોયાબીનનો ભાવ આઠસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. રાજપરાનો વકલ છે.
આઠસો એકમાં ઓમ ઓમ નંબર આમાં નંબર ઓમ આઠ કટા આઠ આઠસો ને એક આઠ ને એક.
જોઈ લ્યો ભાઈ, સોયાબીન બહુ મોટો દાણો છે. નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે સોયાબીનનો. નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થયા છે. જોઈ લ્યો, આ દાણો છે બહુ મોટો છે, મીડિયમ સાઈઝ નથી, બહુ મોટો દાણો છે. નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો આજનો બજાર ભાવ સોયાબીનનો ગોંડલ માર્કેટ યાર્ડમાં. જોઈ શકો છો તમે, જોઈ લ્યો, બહુ મોટો દાણો છે. નવસો ને છ્યાસી રૂપિયા ભાવ થયા છે સોયાબીનના. તમે જોઈ શકો છો આજનો ગોંડલ માર્કેટ યાર્ડનો ભાવ સોયાબીનનો.
પ્રવીણભાઈનું બત્રીસ હજી તો અહીંયા હાલે એકતાલીસ. ત્યાં નથી, ત્યાં તો રહેવું જ પડશે. ત્યાં ગોપાલભાઈ કેદુના સોયાબીનમાં તો ભાવ ને ખબર પડે, ધાણામાં તો કેમ દાણો જાય? ચોવીએ જાઓ.
મારો લઈ ગયેલા.